અલે, આ વાળો કનો? અલે, ખબર નહીં અમને તો કનો.
ગમે તે ફોન કરવા તરત લાગી જાય.
લા ટુક્કલે તો મૂકવા દો.
નંબર ખાલી છક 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 દબાવવાનો ઓકરા ઘડિયાળમાં.
અંકલ મૂકવા દેજે. કોઈ તો ચેક લઈ રહ્યા દેજે. પેલા ગણી લેવા દેજે કેટલા. બે લાખ કમ્પ્લીટ. વચ્ચે મૂકી અને હેડફોન થવું હોય. કોઈ અટકાતો નહીં, સારું. તો ચાલ લે. કેટલું મહેંગાથી આવું આવું ઉપર જવા દેજે.
સારું, આરામ જવું પડશે. કેટલા દાડા ગયું નહીં, નાસ્તો કરવો પડશે આજ તો મારે. સારો વારા મોટો સારો. કેટલા ચાલે વધી ગયા, પતંગ બતંગ નહીં હમણાં છે. પેલું પડ્યું એટલે આમ જોવા દે. એ હાય, ટીકલીઓ મળી મને તો. લે, આ પૈસા જડે, આમ થઈ ગયું. લે હવે કરે.
<laughs> No, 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 no. <laughs>
લે તારી, આટલા બધા પૈસા, બહુ અમીર થઈ ગયા તો ઘરે જા દે. મારે તો આ બે એને ટુક્કલ રૂપી પડશે, હવે આગળ નહીં જાઉં.
લે ટુક્કલો લે, ટુક્કલો ટુક્કલો લે લે ટુક્કલો.
મસ્ત નાવાનું મૂડ હતું, પણ નાવું એક ના નાવું શું કરું? નાવું નહીં હેડ ને જા દે. હેડો. શું કરું એક તો કોઈ ખબર નહીં પડતી.
ટુક્કલો લે લે, ટુક્કલો લઈ લો, ટુક્કલો લઈ લો, ટુક્કલો લઈ લો.
આ ટુક્કલ વાળા વચ્ચેથી આવે લે.
દસ રૂપિયાની એક પતંગ લઈ લો, દસ રૂપિયાની એક પતંગ લઈ લો, દસ રૂપિયાની પતંગ એક લઈ લો, દસ રૂપિયાની પતંગ એક લઈ લો,
ટુક્કલ વાળો, ટુક્કલ વાળો, ટુક્કલ વાળો, ટુક્કલ વાળો, ટુક્કલ વાળો. આ આ બે અલે, આ તો ભાઈ હું તો એના ઓળખું હિતુભાઈ યાર.
દસ રૂપિયાની પતંગ લઈ લો, દસ રૂપિયાની પતંગ લઈ લો,
હા ભાઈ હિતુભા, કેટલા બધા?
પતંગ લઈ લો પતંગ. દસ રૂપિયાની એક.
દસ રૂપિયા એક.
બોલા ખેંચનું
અને હાય, શું કરું?
લાવો પૈસા.
લે તાણ પૈસા.
ટુક્કલો ઓછી ઓછી એક નોટ
લો લો કાકા, લાવ. કેટલી ટુક્કલો મળશે આમાં?
અમાય લો. આ એક
એક ના હોય યાર, બે આલો કમ છે કમ તો.
અત્યાર ખેંચના જુઓ, આ ખેંચનું.
હા તે બે લાવો ને, બે લઉં હું તો. હા ને, હવે પેલું પહાડું
હા યાર
એટલે આનો તો હું જતણ આવશે હો ને. પોટલાઈ નાખી, ટુક્કલે લઈ લીધી. નકલી નોટો પકડાઈને આવ્યો ઉપરથી. ઈતાન તો બકાઈ નાખે ભાઈ. હળા હળા હળા, ટુક્કલે હંતાડી નાખવી પડશે ચોક હારી જગ્યા પર. આટલા હંતાડવાય ના, ઓના પહાડ જવા દઈએ તો પડી રહેતી. હેડો હવે આપણે જઈએ તો. અરે આ દેડ હવે તો જવું નહીં, ઉભો રે, આટલા બેહી જઈએ.
હવે પેલું કોણ બેઠું લે? મારા મારી ટુક્કલો ને પૈસા ના લીધી હોય. જલ્દી જવું પડશે.
ઓય, તો જાય વારાન તો જો, તો જાય લે.
લે, ઊભો થઈ તું.
વગારો કરો એ વારાન તો જો.
લે હવે ટુક્કલો એક આવ્યો, બધું.
ટુક્કાલો પૈસા.
મને ખબર તમારે ટુક્કલો મારા વાળા તમે કેવી રીતે આયા?
તું હા મારી ટુક્કાલો પૈસા.
વાઘા કાકા વાઘા, તમારા પૈસા ને વધ્યા નહીં કશું.
હા હા તું બોલ.
મારા પૈસા બરોબર બરોબર પૈસા હા આલુ ભારો હા પૈસા આલુ તમારા લો પૈસા ને આ પાંચ હજાર વધે હેલો.
એ ઉભો રે. બે લાખ હતા મારા.
તમારા બે લાખની ટુક્કલો ના વેચી હવે
ના, બે લાખ હતા મારા. લાય
બે લાખ હતા. હા તો લાવો, હું તમને આલું બે લાખ. લાવો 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 બે હાથ છોડો ખાલી
ઉભો રે. આ છોડવાનું નહીં થાય. બે લાખ લાય મારા.
હાથ સાત. હા હા બે લાખ આલું તમને. ઉભા રહો ઉભા રહો ઉભા, તમને બે લાખ રૂપિયા આલું. ઉભા રહો એક સેકન્ડ એક સેકન્ડ.
જો દોડ્યો ને તો આજ તો કહું પોલીસ કેસ કરી નાખે.
હા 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 ઉભા તો રહો તમે યાર, ઉભા રહો ઉભા રહો. હાખો તમે ઉભા રહો. એ પકડો પકડો યાર, હું તમને ઘણી ના આલું, ભૂલ થઈ ગઈ તો કાપ
હમ પોલીસ કેસ થવામાં આવશે. જે જો પાછળ અંતાળી દે પણ.
લો.
ના, પેલા લાય.
આ તો યાર મેં બક્ષીસ
કેટલા?
પાંચ હજાર.
હા, તમે લીધા હતા ને પેલી ટુક્કલમાંથી.
આ ટુકલની કમાણી પંદર હજાર તમામ પહા લે.
હા સારું. પંદર હજાર ની બે લાખ.
હવે બે લાખ.
હા હા.
અને આવડી તો કોઈની ટુક્કલ તમે વાળા હંતારાના પૈસા નકર તમે ખાલી થઈ ગયો ટુક્કલમ ટુક્કલમ.
આ તમે આવી ટુક્કલ.
શું કરો આવા ધંધા હાજરો આમાં વારામાં જુઓ કોઈ મેળશો ને તો તમને આપણા હાલો વારામાં ધંધા હાજરવાના નહીં, નકર હું અવરો કેસ કરી તમામ પકડશો પોલીસ.
હું મારો
સમજે તમે? તમે ટુક્કલો ચમ લાઈન માં વારા મિલી કો પેલા. અને આ તો ખેતર તમારા પર જલ્દી કેસ થા. મને થાપો મારી લે રે. એક તો વળી સમજાવું પૈસા પૈસા પરાય જા હેડ ઉપર વારામાં જો હેડો. આજ તો ટુક્કલ કે આમ પૈસા એ પેલા કરશનભાઈ આયા ને અમારા ટુક્કલીઓ ને આયા, મજે મજે. આ તો લાઈક અને ફોલો કરજો.
લાઈક શેર સબસ્ક્રાઇબ.
અને હા
એ બોલ, લાઈક શેર સબસ્ક્રાઇબ અને ફોલો કરો. બોલો.
અને હા અમારો નવો વિડીયો જોવો હોય તો લાઈક કરજો અને શેર કરજો. આમ બધા મિત્રો હા સપોર્ટ કરજો. આવો ને આવો. જય માતાજી.
જય.